Arvalli જિલ્લાના ભિલોડા ઈડર હાઈવે પર આજે સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. ઘઉંની બોરીઓ ભરેલી ટ્રક બ્રિજ પરથી પલટી મારી રેલિંગ તોડી નીચે નદીમાં ખાબકી જતા ટ્રક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ભિલોડા ઈડર હાઈવે પર આવેલા ઘાંટી ગામ નજીક ઇન્દ્રાસી નદી પર બનેલા બ્રિજ પરથી ટ્રક પસાર થઈ રહી હતી. અચાનક ટ્રક પરથી ચાલકનો કાબુ ગુમાવતા ટ્રક બ્રિજની રેલિંગ તોડી સીધી નદીમાં પડી ગઈ. ટ્રકમાં ઘઉંની બોરીઓ ભરેલી હોવાથી અકસ્માતની તીવ્રતા વધુ હતી. આ અકસ્માતમાં શાંતિલાલ ઠાકોર નામના ટ્રક ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અકસ્માતની જાણ થતાં જ આસપાસના ગ્રામજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવતા ભિલોડા પોલીસ સહિતનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. નદીમાં ખાબકેલી ટ્રકમાંથી મૃતદેહને બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી હતી. પોલીસના અને ગ્રામજનોએ સંયુક્ત રીતે બચાવ કામગીરી હાથ ધરી અંતે મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે નજીકની સરકારી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો હતો. અકસ્માતને કારણે હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિકમાં અડચણ સર્જાઈ હતી. પોલીસે ટ્રાફિક નિયંત્રિત કરી પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. સમગ્ર મામલે પોલીસે અકસ્માતનો ગુનો નોંધાવી વધુ તપાસ શરૂ કરી છે. અકસ્માતનું ચોક્કસ કારણ શું હતું તે જાણવા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.